નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપમાં ટિકિટની ભાંગદળને કારણે વડોદરા અને સાબરકાંઠાના ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચવાનો વારો આવ્યો હતો. પક્ષમાં જ આંતરિક વિખવાદને કારણે આ સ્થિતિનું નિર્માણ થયું હતું. તો બીજી બાજુ કોંગ્રેસને પણ સક્ષમ મૂર્તિયા શોધવામાં આંખે પાણી આવ્યું છે. તેમાં પૂર્વ ધારાસભ્યોએ પણ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે, જેથી કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થયો છે. મિત્રો, ગુજરાતમાં કોંગ્રેસ માટે એક શાંતા તેર તૂટે તેવી દશા છે. એક પછી એક નેતાઓ કોંગ્રેસ છોડીને કેસરીયો ખેસ પહેરવા લાગ્યા છે. મિત્રો, આ પરિસ્થિતિ વચ્ચે ઉમેદવારોની પસંદગી કરવી અઘરી બની ગઈ છે. આ વખતે ભાજપે પાંચ લાખના માર્જિનથી છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે, જેના પગલે કોંગ્રેસ પણ લડત આપી શકે તેવા ઉમેદવારને ચૂંટણી મેદાને ઉતરવાનું નક્કી કર્યું છે. આ જોતા કોંગ્રેસે નવા યુવા ચહેરાઓને ટિકિટ આપવાનું સાહસ સાધી કર્યું નથી. મિત્રો, કોંગ્રેસે આ વખતે પૂર્વ સાંસદ અને ધારાસભ્યોને જ ટિકિટ આપવાનું મન બતાવ્યું છે. તેમાંય વર્તમાન ધારાસભ્યોને ચૂંટણીના મેદાને ઉતારાયા છે. મિત્રો, કોંગ્રેસે ગુજરાતમાં લોકસભાની ઓગણીસ બેઠક ઉપર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જ્યારે સાત બેઠક ઉપર ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે. મિત્રો, પૂર્વ ધારાસભ્યોએ લોકસભાની ચૂંટણી લડવાનો ઇનકાર કરતા મોટાભાગની બેઠક ઉપર કોકડું ગૂંચવાયું છે. ગુજરાતની રાજકોટ, નવસારી, અમદાવાદ પૂર્વ, વડોદરા, જૂનાગઢ, સુરેન્દ્રનગર અને મહેસાણા બેઠક ઉપર પણ ઉમેદવારોના નામ જાહેર થવાના બાકી છે. મિત્રો, રાજકોટ બેઠક ઉપર કેન્દ્રીય મંત્રી રૂપાલા સામે પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીને ટિકિટ આપવાનું લગભગ નક્કી હતું, પરંતુ પરેશ ધાનાણીએ છેલ્લી ઘડીએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો હતો. આ કારણોસર પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ રાજકોટ દોડ્યા હતા. મિત્રો, આ ઉપરાંત આણંદ બેઠક ઉપર પણ ભાજપના ઉમેદવાર એવા મિતેશ પટેલને ટક્કર આપવા માટે ભરતસિંહ સોલંકીએ ચૂંટણી લડવાની તૈયારીઓ કરી હતી, પણ આ વખતે સમય પારખીને ભરતસિંહ સામે ચાલીને ચૂંટણીના મેદાને પીછેહટ કરી હતી. આખરે આ બેઠક ઉપર વિધાનસભાના વિપક્ષના નેતા અમિત ચાવડાને ટિકિટ આપવી પડી હતી. મિત્રો, ભાવનગરમાંથી ખુદ શક્તિસિંહ ગોહિલે પણ ચૂંટણી લડવાની તૈયારીઓ દર્શાવી નહોતી. પાટણમાં ઠાકોર મતદારોના પ્રભુત્વને જોતા કોંગ્રેસ હાઈકમાન્ડે જગદીશ ઠાકોરને ટિકિટ આપવાનું નક્કી કર્યું હતું, પરંતુ તબિયતનું કારણ આગળ વધારીને તેમણે ચૂંટણી લડવાની ઇનકાર કરી દીધો હતો. મિત્રો, અમદાવાદમાં કોંગ્રેસના વર્તમાન ધારાસભ્ય શૈલેષ પરમાર અને હિંમતસિંહ પટેલે પણ લોકસભાની ચૂંટણી લડવા ધરા ના પાડી દીધી હતી. છેલ્લે ટિકિટ આપી તો અન્ય રાજકીય પક્ષો સાથેના સંબંધને જોતા રોહન ગુપ્તાએ પણ ઉમેદવારી પાછી ખેંચતા કોંગ્રેસને નીચા જોયું થયું હતું. મિત્રો, ગુજરાત કોંગ્રેસના લગભગ દરેક નેતાઓ ચૂંટણી લડવાનો ઇનકાર કરી ચૂક્યા છે. સાબરકાંઠામાં તુષાર ચૌધરીએ પણ એવો સ્વીકાર કર્યો છે કે હાઈકમાન્ડે ટિકિટ આપી એટલે ચૂંટણી લડી રહ્યો છું. ચર્ચા છે કે લોકસભાની ચૂંટણી લડવા માટે લાખો રૂપિયાનો ખર્ચ થાય છે, ત્યારે ચૂંટણી મેદાને ઉતરવા બધા તૈયાર છે, પણ ચૂંટણી લડવા માટે ફંડ લાવવું ક્યાંથી એ સવાલ ઉઠ્યો છે. એકાઉન્ટ ફ્રીઝ કરાયા હોવાથી હાઈકમાન્ડ પણ પૈસા આપી શકે તેવી સ્થિતિમાં નથી. આ ઉપરાંત સંગઠનના નામે મીંડું છે. આંતરિક જૂથવાદ હજુ ચરમસીમાએ છે. આ બધા પાસાઓને જોતા લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ પૂર્વ ધારાસભ્યો લોકસભાની ચૂંટણી લડવાનું સાહસ કરવા માટે તૈયાર નથી.